મુંબઈની એક કંપની સાથે જ્વેલરીના નામે ચીટિંગનો ગુનો મહારાષ્ટ્ર પોલીસમાં નોંધાયો હતો અને આ ગુનામાં સુરતના કતારગામ વિસ્તારમાં રહેતો વેપારી વોન્ટેડ હતો. ત્યારે બાતમીના આધારે ઇકો સેલ દ્વારા આરોપીને પકડવામાં આવ્યો હતો અને ત્યારબાદ આરોપી મુંબઈ પોલીસને સોંપવામાં આવ્યો હતો. બીજી તરફ વેપારીના પાર્ટનરની પણ આ ગુનામાં સંડોવણી હતી, પરંતુ તેની સંડોવણી ન બતાવવા તેમજ પોલીસ દ્વારા કબજે લેવામાં આવેલ લેપટોપ, ડીવીઆર, કંપનીના દસ્તાવેજ અને ડાયમંડ પરત આપવા માટે ઇકો સેલમાં ફરજ બજાવતા ASI સાગર પ્રધાને 15 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. જોકે રકઝકના અંતે 5 લાખ રૂપિયામાં સમાધાન થયું હતું. ફરિયાદી સાગર પ્રધાન લાંચ આપવા માંગતો ન હતો, તેથી તેને એન્ટી કરપ્શન બ્યુરોને આ બાબતે માહિતી આપી હતી અને સાગર પ્રધાને પણ પૈસા લેવા માટે પોતાના ભાઈ ઉત્સવ પ્રધાનને મોકલ્યો હતો. ત્યારે એન્ટી કરપ્શન બ્યુરોએ ટ્રેપ ગોઠવીને અલકાપુરી સર્કલ બ્રિજ નીચે મુંબઈ તડકા ફાસ્ટ ફૂડ એન્ડ ચાઇનીઝની દુકાન સામેથી સાગર પ્રધાનના ભાઈ ઉત્સવ પ્રધાનની લાંચ લેતા રંગે હાથે ધરપકડ કરી હતી.
જી, ગતરોજ એસીબીમાં એક ફરિયાદ મળેલી કે ઇકોસેલ Surat શહેરમાં ASI તરીકે ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન, જેઓ એક મુંબઈના ચીટિંગના ગુનાના કામના આરોપી પકડેલા આવેલ. એ કામે તેઓએ લેપટોપ, ડાયમંડ વગેરે મુદ્દામાલ જમા લીધેલો. એ મુદ્દામાલ જમા લીધેલો, જેના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ પ્રથમ 15 લાખ રૂપિયાની લાંચની માગણી કરેલી, જે પૈકીની આજરોજ રૂપિયા 5 લાખની માગણી કરી અને તે લેવા માટે એમણે એક પ્રજાજન ઉત્સવ સંજયભાઈ પ્રધાનને મોકલેલ, જેઓ 5 લાખના રિશ્વત લેતા રેડ હેન્ડ પકડાઈ ગયેલા છે, જેઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.